ભુજ લંઘા જમાત તરફથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન આજ રોજ તારીખ નવ બે બે હજાર પચીસના રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મરહૂમ સકીનાબેન હાજી અલી મોહમ્મદ દાફરાની તથા તમામ મરહૂમના ઈસાલે સવાબ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર મહાદેવ સાહેબ પટેલ, ડૉક્ટર પુજારા સાહેબ, ડૉક્ટર જાડેજા સાહેબ, ડૉક્ટર શાહિદ સૈયદ સાહેબ વગેરે હાજર રહ્યા હતા. આ કેમ્પથી દરેક સમાજના વડીલોને અને ભાઈઓને પ્રેરણા લેવી જોઈએ કે એમના વડીલો આ દુનિયા છોડી અને જતા રહે તો આવા નાના નાના કેમ્પનું સમાજમાં આયોજન કરવું જોઈએ, જેથી નાની મોટી બીમારીનું ડાયગ્નોઝ થાય અને તરત જ સમાજમાં જાગૃતિ.
મારું નામ અલ્તાફ દાફરાની. ભુજ લંઘા જમાત આયોજિત આજે એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું, જેમાં મારા મમ્મા મમ્મી પપ્પા હાજી અલી મોહમ્મદ દાફરાની અને સકીનાબેનના ઈસાલે સવાબ માટે પ્રોગ્રામ રાખવામાં આવ્યું, જેમાં બ્લડ ગ્રુપ, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના તપાસ માટે કેમ્પ રાખેલું, જેમાં સમાજના બહોળી સંખ્યામાં બધા મિત્રો હાજર, સમાજિક જમાતી હાજર રહ્યા. એ સિવાય ભુજના બહુ નામાંકિત ડૉક્ટર ડૉક્ટર મહાદેવ પટેલ અને ડૉક્ટર કે વી પુજારા અને સાથે જાડેજા લેબોરેટરીના શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહેલા. એ સાથે સમાજના બધા આગેવાનો, અમારા ભુજ જમાતના જે આ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એવા શ્રી સિદ્દીકભાઈ, શમ્સ દાફરાની, ફિરોજ લાડકા, પછી મુસ્તાક લાડકા અને ફાઈસ લાડકાએ પોતાની સેવા આપી હતી. આ બ્લડ ગ્રુપનો, બ્લડ કેમ્પનો એક હેતુ એ જ હતો કે સમાજમાં એક પોતાનો એક ગ્રુપ બને, જેમાં ક્યારેક કોઈકને બ્લડની જરૂર પડે તો ઇઝીલી કોઈને આપણે કહી શકીએ કે આ ભાઈનો આ ગ્રુપ છે. એ માટે આ ગ્રુપનું આયોજન કરેલ. એમાં અમને સારો એવો પ્રતિસાદ મળેલ છે. આશરે સો એક જણા ભેગા થયા હતા. એમાં લેડીઝ જેન્ટ્સ બધા આવી ગયા.
બસ એવું જ છે કે દરેક નાત જાત જે છે એ સમાજને લગતા કામ કરતા હોય છે. એમ જ લંઘા સમાજ જે છે એ દરેક સમાજ સાથે સંકળાયેલું છે. અને અગાઉ પર તમે જોયું, સમૂહ શાદી હોય કે પછી કેવાયસીનું કોઈ પ્રોગ્રામ હોય, એમાં સારો એવો પ્રતિસાદ મળેલો. અને અત્યારે અમારા જે છે મરહુમ શકીનાબેન હાજી અલી મોહમ્મદ દાફરાની, એમના સ્મરણાર્થે, એટલે એમની યાદમાં આજે કેમ્પનું આયોજન કર્યું છે. હું તો કહું છું ઘણા જ અભિનંદનને પાત્ર છે એમના છોકરાઓ કે ભાઈ જેમણે એમની યાદમાં ઈસાલે સવાબમાં આ કેમ્પનું આયોજન કર્યું છે, જેના લીધે એમને ઈસાલે સવાબ પણ મળે અને જાગૃતતા આવે સમાજમાં. બીજું કે જે સમાજમાં માણસો છે જે જેને ઇવન પોતાના બ્લડ ગ્રુપની ખબર નથી હોતી, તો આ બ્લડ ગ્રુપના કેમ્પ થકી એમને ખબર પડે કે ભાઈ, આપણું ડાયાબિટીસનું લેવલ કેટલું છે, કોલેસ્ટ્રોલ છે કે નહીં, આપણું બ્લડ ગ્રુપિંગ કેટલું છે, અથવા સમાજમાં કોઈ પણ માણસને બ્લડની જરૂર પડે તો એ બ્લડ આપી શકે. અને બીજું, દરેક સમાજે ગમે એ પ્રોગ્રામ હોય, આયોજન હોય, શાદી હોય કે પછી કોઈનું મરણનું હોય, એમાં આવા જો નાના મોટા પ્રોગ્રામ કરે તો સમાજને ઘણો બધો લાભ થઈ શકે છે અને આનાથી જાગૃતિ એ સારી એવી ફેલાય. આપણા જે વડીલો જે આ દુનિયા છોડી અને જતા રહ્યા છે, એમની યાદમાં આપણે જે આ બધા કાર્યક્રમ કરતા હોઈએ છીએ, એની સાથે મેડિકલ કેમ્પનું જો આયોજન કરીએ તો ખૂબ જ સારું. અત્યારે તમને દેખાય છે કે લગભગ સોથી દોઢસો જણાએ, અને એવું નથી કે ખાલી લંઘા જમાતના જ માણસો એ લાભ લે છે. અમે જ્યારે જાહેરાત કરી હતી, હનીફભાઈએ અથવા અલ્તાફભાઈએ જાહેરાત કરી હતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ નહોતું કીધું, બધા સમાજો આનો લાભ લઈ શકે છે. અને દરેક સમાજ આવા પ્રોગ્રામ કરે તો સમાજ પણ આગળ આવે અને જે મરહુમ છે એમના માટે આપણે જે ન્યાજ કે બીજું બધું પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ, તો જરૂરી છે કે આમની પાસેથી શીખ લે અને આવા એવા પ્રોગ્રામ મેડિકલ કેમ્પના યોજવા જોઈએ એમને.